શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક ત્રણ ચારનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ત્રણ.
તત્ક્ષેત્રં યચ્ચ યાદૃક્ યદ્વિકારી યતશ્ચ યત્ સ ચ યો યત્પ્રભાવશ્ચ તત્સમાસેન મે શૃણુ.
અર્થાત એક ક્ષેત્ર જે સ્વરૂપનું, જે સ્વભાવ ધરાવનારું તથા જે વિકારોથી યુક્ત છે અને જે કારણથી એ ઉદ્ભવ્યું છે, તથા એક ક્ષેત્રજ્ઞ પણ જે સ્વરૂપનું અને જે પ્રભાવ ધરાવનારો છે, એ સઘળું તું ટૂંકમાં મારી પાસેથી સાંભળ. અહીં ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું સ્વરૂપ અને એ કેવી રીતે ઉદ્ભવ્યું એ બધું તું મારી પાસેથી સાંભળ. શ્લોક ચાર.
ઋષિભિર્બહુધા ગીતં છંદોભિર્વિવિધૈઃ પૃથક્ બ્રહ્મસૂત્રપદૈશ્ચૈવ હેતુમદ્ભિર્વિનિશ્ચિતૈઃ.
અર્થાત ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું આ તત્વ ઋષિઓ દ્વારા અનેક પ્રકારે કહેવાયું છે. વિવિધ વેદ મંત્રો દ્વારા પણ વિભાગપૂર્વક કહેવામાં આવ્યું છે. તેમજ સારી રીતે નિશ્ચિત કરેલા યુક્તિપૂર્વકના બ્રહ્મસૂત્રના પદો દ્વારા પણ કહેવાયું છે. તો ભગવાન કહી રહ્યા છે કે આ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું તત્વ ઋષિઓ દ્વારા કહેવાયું છે, વેદ મંત્રો દ્વારા કહેવાયું છે અને બ્રહ્મસૂત્રોના પદો દ્વારા પણ કહેવાયું છે. જય શ્રી કૃષ્ણ.